નમસ્કાર મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ યથાવત છે. હજુ પણ આગામી 12 કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુસલાધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું. મિત્રો, આગાહી પ્રમાણે ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તળાજા તાલુકો હોય, અરવલ્લી જિલ્લો હોય, ભિલોડા, મોડાસા, બાયડ, મેઘરજ, સુરત, બારડોલી, ગીર સોમનાથ, અમરેલી, બગસરા, રાજુલા, સાવરકુંડલા, દાહોદ, ઝાલોદ, મોરવા, પંચમહાલ, ગોધરા, લુણાવાડા, ડાકોર, હિંમતનગર, ગાંધીનગર, અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી 12 કલાક દરમિયાન રાજ્યના કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સાંભળજો મિત્રો, પહેલાં આપણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર જિલ્લાના પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો, ગીર સોમનાથ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પડી શકે. સુરેન્દ્રનગર જિલ્લાના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સુરત જિલ્લાના વિસ્તારો હોય, ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, અંકલેશ્વર, નર્મદા, રાજપીપળા, નેત્રંગ, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, વાપી, તાપી, ડાંગ, વલસાડ, આહવા, વઘઈ અને વ્યારાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ વિસ્તારો છે, સાબરકાંઠા જિલ્લાના અમુક અમુક વિસ્તારો સાથે મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ જ વધારે છે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે.